રહેતા નિવૃત્ત સરકારી કર્મચારીઓએ સિનિયર સિટીઝન શિક્ષણ પ્રેરણા ચેરીટેબલ ટ્રસ્ટ બનાવ્યું છે. આ ટ્રસ્ટ ગરીબ બાળકોના વિકાસ માટે કામગીરી કરી રહ્યું છે. બે વર્ષથી બાળકોના શિક્ષણનું સ્તર સુધરે તે માટે અલગ અલગ કાર્યક્રમ કરી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સિટીઝન શિક્ષણ પ્રેરણા ચેરિટેબલ ટ્રસ્ટે શિક્ષણોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કર્યું હતું. વિવિધ રમતો અને ક્વિઝ કોમ્પિટિશન યોજીને બાળકોને પ્રોત્સાહિત કરાયા હતા. રમત અને ક્વિઝ કોમ્પિટિશનમાં પ્રથમ ત્રણ નંબરે આવનાર બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. તો ગરીબ બાળકોના વિકાસ માટે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. શિક્ષણોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેરણા ચેરિટેબલ ટ્રસ્ટે બાળકોને આ બાબતે પ્રોત્સાહિત કર્યા હતા અને પ્રથમ ત્રણ નંબરે આવનાર બાળકોને ઇનામો પણ આપવામાં આવ્યા હતા. તો આંબાવાડીના બાળકો માટે આ પ્રેરણાદાયી કાર્ય છે અને જે ગરીબ બાળકોને ભણવું છે તેમનો વિકાસ માટે આ કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષણોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે સિનિયર સિટીઝન લોકો, ગવર્મેન્ટ સર્વન્ટ, બધા રિટાયર લોકો, એની એક આ સમિતિ બનાવી હતી અમે આંબાવાડી ખાતે. પણ હવે સમિતિનું નામ બદલતા ચેરિટેબલ ટ્રસ્ટ રાખ્યું છે. ચેરિટેબલ ટ્રસ્ટને એક વર્ષ થઈ ગયું અને અમે અમારા એરિયાના ગરીબ બાળકોના ઉત્થાન માટે શિક્ષણ ક્ષેત્રે અમે લોકોએ આ કાર્યભાર સંભાળ્યો છે.